મિત્રો ભરતી હાલો મિત્રો, એક યોજના વિડીયો સ્વાગત છે મિત્રો આપણું. તો જે કિસાન ક્રેડિટ કાર્ડ કઈ રીતે કઢાવવું મિત્રો, એના વિશે આપણે વાત કરવાના છે આજે. અને જો મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે જે વિડીયો છે આખો જે કિસાન ક્રેડિટ કાર્ડ કઈ રીતે તમારે કઢાવવું એના વિશે આપણે ડિસ્કસ કરવાના છે મિત્રો, ખાસ કરી. અને સરકાર જે ક્રેડિટ કાર્ડ યોજના છે મિત્રો, 3 લાખ સુધીની એમાં સહાય મળે છે અને સહાયનો ફાયદો કઈ રીતે લેવો મિત્રો તમારે જે ખેડૂત મિત્રોને, એના વિશેથી આપણે વાત કરવાના છે. ખાસ કરીને વિડીયો શેર કરજો મિત્રો. તો આપણે વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં જણાવજો. તો આપણે વિડીયો છે મિત્રો સ્ટેપ બાય સ્ટેપ છે એની જાણકારી આપણે લેતા જઈએ અને તમને સમજાવવાનો પ્રયત્ન કરીએ. તો કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ઓનલાઈન અરજી કરવા માટે ખાસ કરી સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ, એમાં તમને 3 લાખ રૂપિયાનો વીમો છે કઈ રીતે આપે છે એના વિશે આપણે ડિસ્કસ કરવાના છીએ ખાસ કરી. અને જો મિત્રો ચેનલમાં નવા જે આવે અને ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ખાસ કરી સરકાર દ્વારા ક્રેડિટ કાર્ડ છે મિત્રો, એમાં 3 લાખ રૂપિયાનો તમને સહાય મળે. ક્રેડિટ કાર્ડ છે એ વીમો લોન છે, તમને 1 લાખ રૂપિયા સુધીની લોન પણ તમને છે એ પ્રોવાઈડ કરે છે મિત્રો. ખાસ કરી ખેડૂતો, પશુપાલન, કૃષિ અને આજીવિકા પૂરી પાડે છે મિત્રો લોન. એટલે આજીવિકા એટલે જીવન તમારે લોનમાં છે થોડો ઘણો ટકા પ્રમાણે જ વ્યાજ છે મિત્રો મળતું હોય છે, એટલે તમારે ઝાઝુ પ્રમાણમાં છે એ વ્યાજ પણ ભરવું પડતું નથી મિત્રો. અને આપણે કઈ રીતના છે, સંસ્થા શું છે એ બધી માહિતી આપણે મેળવી લઈએ. તો કિસાન ક્રેડિટ કાર્ડ સરકારી યોજના મિત્રો છે અને લોન પ્રકારની છે એક પ્રકારની. ભારતના કોઈ પણ વ્યક્તિ છે આનો લાભ લઈ શકે છે. એની તમને છે સહાય છે 3 લાખ રૂપિયા છે ક્રેડિટ કાર્ડ દ્વારા મળે છે. અને અહીંયા ઓફિશિયલ વેબસાઇટ પણ એને આપેલી છે. તમારે વધારે કોઈ પણ માહિતી જોઈતી તો ઓફિશિયલ સત્તાવાર વેબસાઇટ પર જઈને તમે વધારે પડતી માહિતી છે ત્યાંથી મેળવી શકો મિત્રો. આગળ આપણે વાત કરીએ કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો લાભ મિત્રો, ખાસ કરી અને કેએસસીસી યોજના હેઠળ 4થી 7% વ્યાજ દર લોન મળી શકે છે મિત્રો તમને. તમારે 4થી 7% લોન છે એમાં વ્યાજ પણ ભરવું પડતું હોય છે. વીમા કવચ પણ સાથે પ્રોવાઈડ કરે છે એટલે મળે છે મિત્રો ખાસ કરી. તો એમાં જો એક પણ 60 લાખ સુધીની લોન પણ તમે મેળવી શકો. કેટલા? 60 લાખ રૂપિયાની લોન પણ તમે મેળવી શકો છો. અપંગ અથવા મૃત્યુ થયું હોય તો 5 લાખ રૂપિયાની લોન છે એ તાત્કાલિક ધોરણે તમને મળી શકે છે, કારણ કે વીમા કવચ છે. ક્રેડિટ કાર્ડ છે મિત્રો, 20 વર્ષની ઉંમર હોય કોઈ પણ કિસાન છે, એટલે જો કોઈ પણ ખેડૂત છે 20 વર્ષની ઉંમર થઈ ગયો તો તમે આ છે ક્રેડિટ કાર્ડ છે મિત્રો, કૃષિ ક્રેડિટ કાર્ડ છે કઢવી શકો મિત્રો. અને બેંક લોન એટલે બેંકમાં ખાતું હોવું ફરજિયાત છે મિત્રો, ખાસ કરીને નોંધ લેવી, કારણ કે ફક્ત પહેલાં બેંક પાસબુક જોશે મિત્રો. અને જો કિસાન મિત્રો આપણે કોઈ પણ ગેરંટી વગર 1.6 લાખ રૂપિયાની લોન છે અને 5 લાખ રૂપિયાની લોન છે, વ્યાજ દર ખૂબ જ સરળ અને ત્રણ હપ્તામાં છે એ છે એવી લોન છે. ને આ છે આપણે એડ છે મિત્રો, આ ખોટો, આનું કંઈ જરૂર આપણે છે નહીં મિત્રો. નીચે આપણે વાત કરીએ કિસાન ક્રેડિટ કાર્ડ લોન માટે વ્યાજ દર જાણો. તો વ્યાજ દર છે મિત્રો 7થી 9% છે એનો વ્યાજ દર મિત્રો રહેતો હોય છે. આપણે આ રીતના વિડીયો હતો, કોઈ પણ ડાઉટ હોય તો તમે જણાવજો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.